તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમ અંતર્ગત ખેડામાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા સિત્તેરથી વધુ નાગરિકોને પચાસ લાખથી વધુની રકમ પરત કરવામાં આવી છે. પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાની હાજરીમાં નડિયાદ કમ્યુનિટી હોલ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. મહત્વનું છે કે એક નવ ત્રણ શૂન્ય પર કોલ કરીને સાયબર ક્રાઇમ હેલ્પલાઇન પર ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે અંતર્ગત સ્ટેટ સાયબર સેલ ગાંધીનગર દ્વારા અલગ અલગ રાજ્યોની બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડની રકમ ફ્રીઝ કરીને નાગરિકોને આપવા માટે લોક અદાલતમાં અરજી દાખલ કરવામાં આવી હતી.
જિલ્લા પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમ યોજવામાં આવેલો. એમાં જે લોકો સાયબર ક્રાઇમનો ભોગ બન્યા હોય અને એની એમાઉન્ટ પોલીસે ત્વરિત એક્શન લઈ અને ફ્રીજ કરાવી, નામદાર કોર્ટમાંથી ઓર્ડર મેળવી અને એ લોકોને એમના એમાઉન્ટ જે છે એ પરત કરાવી હોય, એ પ્રકારના ચુમ્મોતેર જેટલા ફરિયાદી કે જે ભોગ બન્યા હતા અને એને આશરે એકાવન લાખ જેટલી રકમ આજરોજ પરત કરવામાં આવેલી છે.